બધા ગુજરાતીઓની પહેલી પસંદ ઢોકળા તો અવારનવાર બધાના ઘરમાં બનતા જ હોય છે. તો આ ઢોકળા આજે જે બનાવેલા છે ને, એ જેટલા દેખાવમાં સરસ લાગે છે ને, એના કરતાં ખાવામાં તો બહુ જ ટેસ્ટી છે અને બનાવવામાં તો એકદમ ઇઝી છે. તો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આજે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છીએ એકદમ નવી રીતે અને એની સાથે સરસ મજાની ગ્રીન ચટણી પણ છે. તો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા તો અત્યારે કેવું છે, જો શિયાળો હોય એટલે આપણી પાસે બધા જ તાજા શાકભાજી હોય જ છે. તો અત્યારે મારી પાસે જે અવેલેબલ છે મેં લઈ લીધેલા છે. તો અહીંયા આપણે 1 કપ જેટલો સૂજી લીધેલો છે. સૂજીને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવાનો છે. તો અહીંયા તમે રવો કે ગમે તે હોય સૂજી, તો એકવાર આ રીતે મિક્સરમાં ક્રશ કરી લેવાનો. તો આ રીતનો પાવડર જેવું થઈ જશે. થોડો અધકચરો હશે તો ચાલશે. હવે આપણે આના અંદર તીખાસ પ્રમાણે તમારે મરચાં એડ કરવાના છે. તો અહીંયા મેં એક તીખું મરચું યુઝ કર્યું છે અને 1.5થી 2 ઇંચ જેટલો આદુનો ટુકડો. તો અહીંયા આદુનો ટેસ્ટ વધારે સારો આવતો હોય અને તીખાશ પણ નાખશો તો એનાથી વધારે ટેસ્ટ મસ્ત આવતો હોય છે. પણ અમારા ઘરમાં તીખાશ થોડી ઓછી ખવાય એટલે મેં એ પ્રમાણે યુઝ કર્યું છે. અને હા, તમે લોકો જો લસણ ખાતા હોય તો આ ટાઈમે લસણ પણ અંદર એડ કરી શકાય છે. હવે આપણે અહીંયા એક વાટકા જેટલી દૂધી લેવાની છે. તો દૂધીને હું સિમ્પલ ધોઈ અને મેં છાલ ઉતારી 1 કપ જેટલી દૂધીના કટકા કરી લીધેલા છે અને એની અંદર એડ કરીશ અને થોડા કોથમીરના પાન. અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને એક ચપટી જેટલી જ આપણે આના અંદર હળદર એડ કરવાની છે. હળદર ખાલી નામની જ તે, કારણ કે આનો કલર આપણે દૂધી જેવો લાવવાનો છે. દૂધીના ઢોકળા છે એટલે ગ્રીન જેવો, એટલા માટે થોડી જ હળદર નાખવાની. અને અડધો કપ જેટલી મેં અહીંયા ખાટી છાશ લીધેલી છે, મીડિયમ ખાટી હોય એવી. તો એકવાર ક્રશ કરી ફરી આપણે બીજો અડધો કપ બચેલું હતું એ એડ કર્યું, એટલે 1 કપ જેટલી છાશનો યુઝ કરેલો છે. એટલે બધું માપ એક સરખું જ છે. તો 1 કપ સોજી સામે 1 કપ છાશ અને 1 કપ આપણે દૂધી એડ કરેલી છે. તો આ રીતનું સરસ મિક્સર રેડી થઈ ગયું છે. તો એને 10 મિનિટનો રેસ્ટ આપશું, ત્યાં સુધી આપણે એની સરસ મજાની ગ્રીન ચટણી બનાવી લઈએ એની સાથેની. તો મેં એક મુઠ્ઠી જેટલા સિંગદાણા લીધેલા છે. અત્યારે હું ઓછી ચટણી બનાવું છું. અને સાથે એક તીખું મરચું, તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે. અહીંયા તમને આદુનો ટેસ્ટ ફાવતો હોય તો તમે એડ કરી શકો. અને થોડા એટલે કે અડધો કપ જેટલા કોથમીરના પાન, ટેસ્ટ પ્રમાણે મીઠું. અહીંયા હું ગળપણ ખટાશ પણ એડ કરીશ, તો અડધો લીંબુનો રસ અને 1 ચમચી જેટલી ખાંડ અંદર એડ કરીશ. તો અહીંયા તમે જો ખાંડ સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો, પણ આ ખાટી મીઠી ચટણી હશે ને તો વધારે ટેસ્ટી લાગતી હોય છે ઢોકળા સાથે, કારણ કે આપણે ગુજરાતી ખમણ મતલબ ઢોકળા બનાવેલા છે એટલા માટે. હવે થોડું પાણી, અહીંયા થોડી હું ઢીલી ચટણી રાખીશ એટલે એ પ્રમાણે પાણી એડ કરી આ રીતે સ્મૂધ એને પીસી લઈશ. એટલે સરસ મજાની ગ્રીન ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે અહીંયા એક સ્ટીમરની અંદર પાણી ગરમ થવા મૂકી દઈએ.
અને ઢોકળાને આપણે સ્ટીમ કરવાના છે. તો અહીંયા મેં એક ડીશને ગ્રીસ કરીને રાખી દીધેલી છે. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે, તો આ બેટરને એક વાસણમાં કાઢી લઈએ. તો આ રીતે જો સોજી એકદમ સરસ પલળી ગઈ છે, એટલે ઘટ્ટ થઈ ગયું છે બેટર. સાથે 1 ચમચી જેટલું તેલ અંદર એડ કરીશ અને આ રીતે મિક્સ કરીશ. આ રીતે તેલ અંદર નાખવાથી ગળામાં ડચુરો નહીં મળે, એટલે કે જ્યારે તમે કોરું ખાશો ને ઢોકળું ત્યારે ફસાશે ને એવું નહીં લાગે, એટલા માટે. હવે આપણે એક પેકેટ ઇનોનું સાથે બે બે ટીપા જેટલું આપણે એક્ટિવેટ કરવા માટે લીંબુનો રસ નાખીએ છીએ. ના નાખો તો પણ ચાલશે, કારણ કે આપણે અહીંયા ખાટી છાશનો યુઝ કરેલો છે એટલા માટે. હવે આને સરસ રીતે મિક્સ કરી આ રીતે ફ્લફી બેટર રેડી કરી દીધેલું છે. જો એકદમ સરસ એર ભરાણી જ છે. તો હવે આ ટાઈમે આપણે જે ગ્રીસ કરેલી ડીશ હતી ને એના અંદર એને પાથરી દઈએ. તો આ રીતે તમે પતલું જાડું જે રીતના તમારે બનાવવા હોય ને ઢોકળા, એ રીતે તમે લેયર પાથરવાના રહેશે. તો અહીંયા આપણે એક વાટકી છે એટલે એક ડીશ જેટલા ઢોકળા થતા હોય એટલા માટે આપણે બધું જ બેટર એકમાં એડ કરી દીધેલું છે. હવે આને ઢાંકી 15 મિનિટ સ્ટીમ થવા દેવાના છે. તો 15 મિનિટ પછી જો થોડા ઠંડા થાય ને પછી આપણે એને વઘારશું. તો 2 ચમચી તેલ, અડધી ચમચી રાઈ, રાઈ એકદમ સરસ ફૂટી જાય ને પછી એમાં લીલા મરચાં અને આપણે 5-6 લીમડાના પાન સાથે 1 ચમચી જેટલા તલ અંદર એડ કરવાના છે. એનાથી ટેસ્ટ વધારે સરસ આવતો હોય વઘારનો. હવે આ વઘારને આપણે ઉપર આ રીતે પાથરી દેવાનું ઢોકળાની અંદર અને પછી એના કટ મૂકશું. અને જો ગરમ ગરમમાં તમે કટ મૂકશો ને, એકદમ ગરમ હશે તો એકદમ પ્રોપર કટ નહીં થાય, એટલે થોડા ઠંડા થાય ને થોડા એવા પછી તમે કટ મૂકજો તો એક સરખા ઢોકળા બનીને રેડી થશે. તો ખાવામાં એટલા બધા ટેસ્ટી લાગશે ને, તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હજુ સુધી તમે આવું કંઈ ના બનાવ્યું હોય ઢોકળામાં, તો આ રીતે જરૂરથી બનાવીને ખાજો, બહુ ભાવશે તમને લોકોને. અને ખાવામાં એકદમ હલકા અને પચવામાં એકદમ હળવા જ છે. તો જો તમને મારા ઢોકળાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને કોને કોને ઢોકળા બહુ ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો એકદમ સોફ્ટ એવા જાળીદાર સરસ મજાના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. હું તમને તોડીને દેખાડું કેવું બન્યું છે. તમે મને ક્યાં ક્યાંથી જુઓ છો કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.